તો રાજય સરકાર અને શિક્ષણ વિભાગના પરીપત્રની એસી તેસી કરીને શાળા સંચાલકો દ્વારા એક રાત્રિ દરમિયાન પ્રવાસનું આયોજન કરવામાં આવતા હોબાળો મચી જવા પામ્યો છે. ત્યારે ડીસા મહારાણા પ્રતાપ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓને રાત્રિ દરમિયાન પ્રવાસે લઈ જવા માટે એક લક્ઝરી બસનું પ્રસ્થાન થયું હતું. ત્યારે મળતી માહિતી મુજબ ડીસા મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી બે લક્ઝરી બસ ભરીને શાળાના શિક્ષકો કચ્છના પ્રવાસે જવા માટે રવાના થયા હતા. જોકે રાજ્ય સરકારના પરિપત્ર મુજબ રાત્રિ દરમિયાન કોઈપણ શાળા પ્રવાસનું આયોજન કરી શકાતું નથી. ત્યારે રાત્રિ દરમિયાન બે લક્ઝરી બસ ભરીને આ લક્ઝરી બસ રવાના થતાં જિલ્લા શિક્ષણ અધિકારીને ટેલિફોનિક જાણ કરાઈ હતી. ત્યારે ડીસાથી વિદ્યાર્થીનીઓને ભરીને નીકળેલી બે લક્ઝરી બસ રાધનપુર પાસે ખાનગી હોટલમાં રોકી દેવામાં આવી હતી. ત્યારે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગના પરિપત્રની એસી તેસી કરીને શાળા સંચાલકો દ્વારા રાત્રિ દરમિયાન પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું.